કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા બધા જ મિત્રોનું Easy Education four three channel પર સ્વાગત છે. અહીંયા આપણે કોમ્પિટિટિવ એક્ઝામના reasoning વિભાગમાં પૂછાતા ઘડિયાળને લગતા પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું, જેના માટેના અહીંયા અમુક નિયમો તમને યાદ રાખવા માટે આપવામાં આવેલા છે. એક કલાકમાં મિનિટ કાંટો ત્રણસો સાઠ અંશ ફરે છે. એક કલાકમાં કલાક કાંટો ત્રીસ અંશ ફરે છે. ઘડિયાળના બે કાંટા વચ્ચે ખૂણો શોધવા માટેનું સહેલું અને સરળ સૂત્ર છે અગિયારના છેદમાં બે એમ ઓછા ત્રીસ એચ, જ્યાં એમ એટલે મિનિટ અને એચ એટલે કે કલાક. બાર કલાકમાં બંને કાંટા એકબીજાને અગિયાર વખત મળે છે. બાર કલાકમાં બંને કાંટા અગિયાર વખત વિરુદ્ધ દિશામાં હોય છે, એટલે કે સામસામા હોય છે. બાર કલાકમાં બંને કાંટા એકબીજાથી બાવીસ વખત કાટખૂણો બનાવે છે, એટલે કે તે બંને વચ્ચેનો ખૂણો નેવું અંશ હોય છે. હવે આપણે આ કોમ્પિટિટિવ એક્ઝામમાં ઘડિયાળને લગતા પ્રશ્નોનો પ્રશ્ન નંબર ચાર એટલે કે ભાગ ચાર જોઈએ. છ કલાક અને વીસ મિનિટે બંને કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બનશે? તો આવો પ્રશ્ન હોય તે ખૂબ જ સરળ છે. સૂત્ર મુજબ ગણતરી કરીએ તો તેનો તરત જવાબ મેળવી શકાય છે. જો બંને કાંટા વચ્ચેનો ખૂણો શોધવાનો હોય તો તેના માટેના આપણે આ સરળ સૂત્ર મૂકી તેનો જવાબ કોઈ પણ ખામી આવ્યા વગર મેળવી શકીએ છીએ. અહીંયા આપણે અગિયારના છેદમાં બે એમ ઓછા ત્રીસ એચ એ સૂત્રમાં એમ એટલે મિનિટ, તો કે મિનિટ કેટલી છે? તો કે વીસ મિનિટ, એટલે એમની જગ્યાએ વીસ મૂકવાના અને એચ એટલે કલાક, તો કે છ કલાક છે તો અહીંયા છ મૂકવાના. તો અહીંયા આપણે મિનિટ અને કલાક છે તે અહીંયા મૂકી દઈએ. હવે આ વીસ છે, અહીંયા છેદમાં બે છે, તો વીસ છે એનો બે વડે ભાગાકાર કરીએ તો અહીંયા દસ વધશે અને એનો ગુણાકાર એક અગિયાર સાથે, એટલે અગિયાર ગુણ્યા દસ એટલે એકસો દસ આવશે. ત્યારબાદ ત્રીસ ગુણ્યા સાઠ એટલે કે એકસો એંસી થશે. હવે આપણે એકસો દસમાંથી એકસો એંસી બાદ ન થાય, પણ એકસો એંસીમાંથી એકસો દસ બાદ કરીએ તો જવાબ આવશે ઓછા સિત્તેર અંશ, એટલે કે આપણો ખૂણો છે એ સિત્તેર અંશનો બને છે. આમ આપણે છ કલાક અને વીસ મિનિટે બંને કાંટા વચ્ચે સિત્તેર અંશનો ખૂણો બનશે. તો અહીંયા આપણો જવાબ પૂર્ણ થાય છે. અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.